બાપુ ઘણો કર્યો સત્સંગ. વાણી બધાને સમજાય નહીં. વાણી બોલ્યા સંતો, અનુભવ વાણી આ તો ભયંકર વાણી કીધી, એ સમજાય. 10 જીવોને ઠપકા દીધા છે, પણ એનો ભિન્ન ભિન્ન કરીને સત્સંગ થાય તો એમાં સમજાય. સત્સંગ સંતો કે જેને મળે નહીં સત્સંગ, એનો અવસર જાય એણે કે જેને સત્યનો સંગ ના થાય. મનુષ્ય દેહ મળ્યો પણ સાચો સમજાય નહીં. મનુષ્ય અવતાર મળ્યો, તને મળ્યો મનુષ્ય અવતાર માન કરી, એ ભજ્યા નહીં ભગવાન એ તરી. આખીર ખાસો જમણો માર પેટ ભરી ગયો. કે મનુષ્ય અવતાર મળ્યો આપણને, બાપુ વાત કરી દીધી કે આ ભજન કરવા એક નીકળવાની બારી છે. સંતો કે પામવું હોય ને તો એક આ મનુષ્ય અવતારમાં જ આપણે પરમાત્માને ઓળખીએ. બાકી જે છે એ 84ના જીવ છે, પશુમાં પાંભર આ જી કીધું ને પાંખી પારવડા, આ કરી શકે ભજન? મનુષ્ય દેહ મળ્યો કે આપણને આત્માને ઓળખવા માટે. પણ સંતો કે કુંભારામ બાપે કીધું, મન તો સંતાને નામે એકતા માટે તારા જન્મ જંજાળ. ક્યાં બીજે કીધું કે સંતોને નમી લે તો તારો જન્મ જન્મનો આ ફેરો મટી જાય. સંત સેવા વિના અવસર એડે જાય, નહીં પડે ઓળખાણ. કીધું સંત સે તના તરણ નો ધારણ આધાર, તારણ છે તનના નો ધારણ આધાર, તને તારી દી. પણ એના માટે સંતો નોધારણ થવું પડે. જ્યાં સુધી આધાર ને ત્યાં સુધી આ સંતો આ ગુરુ મહારાજ ભાઈ ના જાય. સંત સે તના તરણ નો ધારણ આધાર, બુડતા જીવને પલમાં તારે ઉતારે ભવપાર, ભવપાર ઉતારી દે. કે જન્મ મારું આ તમારો મટી જાય, જન્મ મરણ છૂટી જાય. હરિજન છે ખાણ વેરાની તેને નમી નમી. હરિજન આ સંતો છે ને, આ એને સેવી લ્યો કે આ હીરાની ખાણીઓ. સંત સેવા વિના અવસર એડે જાય, નહીં પડે ઓળખાણ. લ્યો સંતોને જેને આ ગુરુને સેવ્યા નહીં, એનો આ મનુષ્ય અવતાર મળ્યો તો એડે કે 84 એના માટે આ સંતો સારો પણ હમણાં સાખી બોલ્યા ને કે તીર્થ ગયે એક ફળ, સંત મિલે ફળ ચાર, ગુરુ મિલે અનંત ફળ, કહે કબીર આ વિચાર. સંત મિલે ચાર ફળ કયા? ધર્મ, અર્થ, કામ ને મોક્ષ. કે આ પરમાત્મા સુધી આ મોક્ષની બારી આ સંતો આપણાને સમજાવે. ગુરુ મિલે તો અનંત ફળ લ્યો, અનંત ફળ તમારે કોટી, કહે કબીર વિચાર. હાલો આપણે વિચાર કરી, જે બાપુ કીધું ને કે વસ્તુ જે આપણે કરી જાય, સંતો ગયા હે બધા ગયા એમ સમજીને કરીને તો થાય, ફળ મળે એનું. પણ મોક્ષની બારી તો સંતો ગયા. મીરાબાઈ કીધું ને, આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે, બ્રાહ્મણને ભંગ્યા વિના ભવના ફેરા નહીં કરે. આત્માને ઓળખ્યો નહીં ત્યાં સુધી આ ભ્રમણા નહીં. એમાં સંતો ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિલે ન ભેદ, ગુરુ વિના સંશય ના ટળે, ભલે વાંચો ચારો. કે સંશય આ ભ્રમણા હે ને આ ગુરુ સિવાય ના મળે. અને જેને જેને આ ગુરુ કીધું, ગુરુ મિલા તો સબ મિલા, ઓર મિલા નહીં કોઈ. સુધારા લક્ષ્મી આ પાપી જન કે કર્યો, કે જેને ગુરુ મળે ને એને બધું વરી વરીને આવો મનુષ્ય અવતાર. પણ આમાં કાંઈક કરશું ને આપણે કમાઈ તો મળશે. જેને જેને આ કમાઈ કરી, આજે આપણે નામ લઈ જેસલ જાડેજા, વાલિયા લૂંટારો, એટલે કેવા હતા પાપી જો પલમાં પીર થઈ ગયા. પણ એને ગુરુ મળ્યા તોરણભાઈ, અને વચનમાં જેમ ગુરુ મહારાજ કીધું એમ રહ્યા, રેણીમાં અડગ રહ્યા ને ત્યારે નીકળી ગયા. જેને જેને વચનની કિંમત કરીને એનું કામ થયું. એને આપણે આજે યાદ કરી છે. અમારા કુંભારામ બાપા કઈ જે જે આપણે સંતો અમર છે એની વાણી, વાણી આપણે ગાઈ. વાણીમાં કીધું, હરી હરી ભજી લો ને પ્યારા, ભજીને ઉતરો ભવપારા. હરિ કા નામ હે અપારા, નહીં જાણે સંસાર. હરિનું નામ અપાર, આ સંસાર નહીં જાણે, નહીં સમજે. અજ્ઞાન અવિદ્યાના ટાળા હતા, ગુરુગમ વિના અંધારા. અજ્ઞાન અવિદ્યાનો આ ટાળો છે, અજ્ઞાન રૂપી. એના માટે આ ગુરુ મહારાજ, ગુ એટલે પ્રકાશ, રૂ એટલે આ, ગુ એટલે અંધારો, રૂ એટલે પ્રકાશ. અંધારાથી આપણને પ્રકાશ તરફ આ ગુરુ મહારાજ લઈ જાય. એમાં વાણીમાં ચોખ્ખું કીધું કુંભારામ બાપુ કે આ દેહમાં એક દેવ છે, તેની કરી લો સેવા. આપણા અંદર દેહ દેવ છે, એની કરી લો સેવા. ક્યાં બારે કીધું કુંભારામ બાપુ? તેને મેલીને શીશ પથરા નવા હેડે ઉમર. આ કુંભારામ બાપા કીધું, આખો જનવારો એનો મનુષ્ય અવતાર આ મળ્યો પણ હેડે ગયો.
આ દેહમાં એક દેવ છે, તેની કરી લ્યો ને સેવા. તેને મેલે શીશ પથરા નમાય એડે ઉમર ગુના. અમર, આ દેહમાં એક અમર અભંગ દેવ છે. અમર અભંગ. પાણીને ભીજવી નાખે, શસ્ત્ર કાપી નાખે, અગ્નિ બારી નાખે, એવો પરમાત્મા છે. એની સેવા કરી લેવા કુંભારામ બાપુ. અજર અમર છે. પછી કીધું, દિવસ હાથમાં ને તારા ઘણા, તેથી મટે નહીં અંધારો. દિવસ હાથમાં તારા કેટલા હોય છતાં અંધારો મટે પ્રકાશ? અજવાળો જોઈએ, અંધારો જોઈએ ને. પણ ગુરુગમ ભાણ ઘટ ભીતર ઉગે, અખંડ થાય અજવાળા. ગુરુગમ જો આનો પ્રકાશ આ ભાણ ઉગે તો અંધારો મટે. પછી કીધું, આ દેહમાં એક દેવ છે, દર્શન કરો નિરાંતે. દર્શન કરતા દુખડા જાય, આના દુઃખ જાય પાર. આ દેહમાં એક દેવ છે, દર્શન કરો નિરાંતે. અખંડ તમે આ કરી શકો દર્શન. એના દર્શનથી કે દુઃખ ના જાય, આને દુઃખ જાય પાર, તો દુઃખ જાય. આમ નહીં. આમ આપણે ફરશું ને થોડો સમય એનું ફળ મળશે, એ તો આ ક્ષણિક છે. બીજું જે કીધું ને સંતો, ક્ષણિક સુખ છે, એ દેહ છે ત્યાં સુધી, પછી ક્યાં જવાનું? ક્યાંથી આયા, ક્યાં જવાના, ક્યાં તમારા? એના માટે આ ગુરુ મહારાજ છે. તમે ક્યાંથી આયા, ક્યાં છો ને ક્યાં જવાના, આ ગુરુ મહારાજ આપણને સમજાવે. એના માટે આની જરૂર છે. એના માટે અવતારો જે થઈ ગયા ને બધે આ ગુરુચરણ જઈ, એના માટે એક સંતો ગયા નામ. પછી કીધું, સદગુરુ ચરણે શીશ નમાયા, જ્ઞાન બતાયા પાર. ક્યાં? સદગુરુ ચરણે શીશ આ ચરણે નમાય ત્યારે જ્ઞાન બતાયા પાર. પ્રેમ પ્રતાપ બાપુ કુંભારામ બોલ્યા, મટી ગયા અંતર અંધારા. અંતરનો અંધારો અજવાળો થઈ ગયો. તીની અંધારા ગયો, અંતર અંધારા. જ્યાં સુધી આ સંતોનો સંગ ના થાય, ના ગુરુ ના મળે, ત્યાં સુધી સંતો કે સમજાય નહીં. સંતો આપણને રસ્તો બતાવે. ગુરુ હે મિત્ર. જીવમાંથી શિવ આ સંતો કે જ્યાં સુધી સમજે નહીં ત્યાં સુધી જીવ દશામાં. પછી કીધું સંતો આ નામની વાત કરી કે નામે પાતક છૂટિયા, નામે નાસે રોગ, નામ સમો ઔર કોઈ નહીં, જપ તપ તીર્થ વ્રત ને યોગ. કે ગમે તેટલું કરશો પણ આ નામ નહીં મળે ત્યાં સુધી મુક્તિ નહીં. પછી કીધું, નામ લિયા તો સબ લિયા, સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામે નરકે ગયા ફળ પણ ચારો. જેને આ નામ ના મળ્યું ને સાચું, એ નરકો. પછી કીધું આ ત્રીજી સાખીમાં, કોટિક નામ સંસારમાં તેથી મુક્તિ નહીં. આદિ નામ ગુપ્ત થયા જાણે વિરલા. આદિ નામ ગુપ્ત થયા એની આ સંતો વાત કરી.
કબીર કે ગમ ન માને હમ ન માને અગમ તે સમાના. અગમની આ સંતો વાત કરે. એના માટે સંતો કે આપણે સંતોના ચરણે જવું પડે. ગુરુના ચરણે જાય, કોરી કાયા ગુરુના ચરણે જાય. કાંટા તાળા કેમ ન ઉઘડે, ગુરુગમ કુંજી રે. અજ્ઞાન રૂપી આ તાળું હોય ને, કે જુગોથી આ ભટકતો ભટકતો મનુષ્ય અવતાર મળ્યો, આ ભટકતો આવ્યો. એને સમજાવો ને એને ઓળખવો, ઓળખવા માટે સંતો આ ચાવી બતાવે. કુંભારામ બાપે કીધું ને, હરદમ જાગી એતે ફેરો મટી દર્દી ના તારા સાધુભાઈ ફેરો હરીની. હરદમ આપણા અંદર શ્વાસોશ્વાસ હાલી રહ્યો, શ્વાસે શ્વાસે સ્મરણ કરો, મિથ્યા શ્વાસ મત ખો, ક્યાં જાણે શ્વાસ કી ફેર આવવાનો ના આવો. આ સંતો આ વાત કરે. એના માટે સંતો કે ભજન ધ્યાન, ધ્યાનથી જ જ્ઞાન થાય. કુંભારામ બાપે વાણીમાં કહી દીધું, સદગુરુની સેવા કરતા ધરતા હરીના ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાય કે અંધારા માટે શેમાંથી? ધ્યાનમાંથી. ધ્યાનથી જ જ્ઞાન થાય. આ સંતો બતાવે ધ્યાન. શ્વાસે ઉશ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ. ક્યાં બીજું બધું? શ્વાસ ઉશ્વાસના સ્મરણ જપતા અજંપા જાપ. આ જપવા ના પડે, આ મૂકી બોલે જાપ જપતા ટાપ ચડ્યા ગુરુજીના પડતા. ગુરુ મળ્યા ને યાદી વ્યાધિ ઉપાધિ આપણને આ ત્રિવિધિના તાપ આમાં જ ટાળે. આમાં કાંઈ ગુરુ મળે જ છોડાવે, બીજું કોઈ ગુરુ સિવાય કોઈ ઉદ્ધાર નથી. બીજા રસ્તા બતાવે કીધા ને, સીધા રસ્તા સંત બતાવે, નુગરા આડા તાણે. સીધા રસ્તા શોર્ટકટ આ સંતો બતાવે. એના માટે આ સંતોનો સંગ, સંતોનો સંગ થઈ જાય ને તો કામ થઈ જાય. અને હરખો તો આપણને શું માને? કૃષ્ણ ભગવાન અર્જુન કીધું ને, એમ ભગવાનના મન અર્જુનના ચંચળ બહુ પ્રશ્ન કર્યો કૃષ્ણ ભગવાન. હા કે ચંચળ છે, પણ એનો ઉપાય વશ કરવો તો એક જ આ યોગ શબ્દ છે ને, આ ગુરુ મહારાજ બતાવે. આનાથી જ આ મન વશ થાય હોય ખીલો બતાવે ગુરુ. વાણીમાં ઘણા બાકી છે સત્સંગ તો સત્સંગ સંતો કે સત્સંગ આધી ઘડી આધી મેં પુણ્ય થોડામાં તુલસી કે સંગત સંત કી ખોટી એક કરે. થોડોક સત્સંગ ઉતરી જાય ને, આધી સાકી શીર કાટે પૂરી કાં સમાય, થોડામાં એ લાગી જાય સંતો. અને સંતોએ આ જ કામ કર્યું છે. સંતો કે ને નિસ્વાર્થ ભાવ, બાપુ વાત કરી ને, સંતોને કાંઈ નિસ્વાર્થ ભાવ.
સંતો આખા ઘર ઘેરે ઘા કોકને લાગે. આટલા બેઠા આપણા ઘા કરી કોકને લાગી જાય. એટલે આ શબ્દ સંતોના, સંતોની વાણી, સંતોની આ શબ્દ લાગી જાય. ખાતાનો જીવ હોય ને કાલથી જઈને એમ થાય કે આ વિચાર કરે કે ઓહો, આ શું કે સંતો અંદર ઉતારી તો થાય, વિચાર એનો કરી દો. મારા બાપે કીધું કર્મ અને જ્ઞાનનો વિચાર લેને તો સત્સંગનો સાર. આ સત્સંગમાં આવ્યા ને આમાં સંતો બોલ્યા વાણી સત્સંગ, અમે વિચાર કરે કે ઓહો, આ સંતો પુકાર કરે, કરવું પડે, એના માટે જ મળ્યું છે આપણે. સંતો બધા આપણે સહી ને હસી એના માટે જ મૂક્યા, એને આપણે વચન દીધા અને ભૂલી ગયા. સંતો વરે આપણને તાજું કરે, ભાઈ તું આ હિસ્સો ખાતા નથી હસ, પણ આ ભૂલી ગયો, આયા એ ઘર ભૂલ ગયા, માયાથી મરણ લગાય. એમાં સંતો આપણને તાજું કરાવે, ભાઈ તું આ કરી ગયો. બોલો સદગુરુ મહારાજની વાણી બાકી.